T.B. એટલે ટ્યુબરક્યુલોસિસ, જેને આપણે ક્ષય રોગની બીમારી કહીએ છીએ. ક્ષય રોગ એટલે શું? ક્ષય રોગ એટલે એક માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામનો બેક્ટેરિયા હોય છે. એ બેક્ટેરિયાની અંદર, બેક્ટેરિયા શરીરની અંદર જ્યારે એન્ટર થાય છે ત્યારે બેક્ટેરિયા પોતે શરીરમાં વિકાસ પામી અને બેક્ટેરિયા શરીરમાં ટીબી નામનો બીમારી ઊભું કરતું હોય છે. આ માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ ક્યાંથી આવે? તો માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામનો બેક્ટેરિયા જે છે એ હવાની અંદર, હવાના રૂટથી ફેલાતો હોય છે. જેમ કે કોઈ દર્દીને ટ્યુબરક્યુલોસિસ હોય, એ ખાંસી ખાય, ખાંસી ખાઈ અને હવાની અંદર એ બેક્ટેરિયા ફેલાવતો હોય છે. એ ખાંસીના હવાના બેક્ટેરિયા કોઈ પણ અન્ય દર્દીના શરીરમાં એન્ટર થાય તો આવા દર્દીને પણ ટ્યુબરક્યુલોસિસ થતું હોય છે. કે જેમ કે દર્દીનું શરીરની અંદર રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય, લોહીના ટકાનું પ્રમાણ ઓછું હોય, જે દર્દીને એચઆઈવી હોય, ડાયાબિટીસ હોય, આવા દર્દીઓ જલ્દી ટ્યુબરક્યુલોસિસના ભોગ બનતા હોય છે. એકવાર ટ્યુબરક્યુલોસિસ ટીબી થયા પછી દર્દીને સતત ખાંસી આવતી હોય છે. જેમ કે 3 અઠવાડિયાથી વધારે વખત ખાંસી રહેતી હોય છે. 3 અઠવાડિયાથી વધારે વખત ખાંસી રહેતી હોય છે. દર્દીને જીર્ણ તાવ રહેતો હોય છે. દર્દીને ભૂખ પણ ઓછી લાગતી હોય છે. વજન પણ એનું ઘટતું જતું હોય છે અને ક્યારેક જે ખાંસી આવે, એ ગળફો આવે છે, એની અંદર લોહી પણ નીકળતું હોય છે. આ રીતે દર્દીને એના ટ્યુબરક્યુલોસિસના લક્ષણો હોય છે. એનું નિદાન કરવા માટે જે દર્દીને એક્સરે ચેસ્ટ, છાતીનો ફોટો પાડીને પણ નિદાન થતું હોય છે. ક્યારેક દર્દી જે પોતે ગળફો કાઢે છે, ગળફાની અંદર જે આપણે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના જંતુ જેનાથી ટીબી થાય છે, એ જંતુ પણ ગળફાની અંદર પકડાતા હોય છે. આ રીતે ટીબીનું નિદાન થયા પછી એની ચોક્કસ સારવાર પણ ઉપલબ્ધ છે. જેમ કે 6 મહિનાની, 9 મહિનાની, આ રીતે સંપૂર્ણ સારવાર લેવાથી ટ્યુબરક્યુલોસિસ સંપૂર્ણ રીતે મટી પણ શકે છે. આમ હાલ અત્યારે પ્રેઝન્ટ જોવા જઈએ તો ટીબીના કેસીસ દિન પ્રતિદિન ખૂબ ઘટતા જાય છે. એટલે ટીબીના જંગ સામે આપણે લડત આપી અને જંગ જીતી રહ્યા છીએ.